ભુજ શહેરમાં હાલ પોલીસ દ્વારા એક ઝુંબેશ શરૂ કરવામાં આવી છે અને આ ઝુંબેશમાં જે પણ આરોપીઓ છે કે જેને ગુજરાત સરકાર દ્વારા આરોપી તરીકે જાહેર કરવામાં આવ્યા છે, પરંતુ એ જાહેરનામું બહાર નથી પડાયું, પરંતુ ફક્ત ને ફક્ત સોશિયલ મીડિયા પર જ આ આરોપીના નામ જાહેર કરવામાં આવ્યા છે, તેવા આરોપીઓને નિશાન બનાવી તેઓના ઘર મિલકત તોડી પાડવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે. ત્યારે આજરોજ ભુજ શહેરના સામાજિક અગ્રણી કાર્યકર્તાઓ કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે પોલીસ દ્વારા જે એકતરફી વલણ દાખવવામાં આવી રહ્યું છે, ખરેખર તેવું ન હોવું જોઈએ. તેઓને આરોપીઓની જે સત્તાવાર યાદી છે તે બહાર પાડવી જોઈએ, જેથી આરોપીઓને પણ ખબર પડે અને તેઓને પણ બચાવ પ્રક્રિયા માટે જે પણ કાર્યવાહી કરવાની હોય તે કરી શકે. આ ઉપરાંત અન્ય આરોપી કેટલા છે, કયા કયા ગુનામાં સંડોવાયેલા છે તે તમામે વિગતો વિગતવાર દર્શાવવી જોઈએ. તે પ્રકારે કામગીરી કરવા માટે કચ્છ કલેક્ટર કચેરીએ આજરોજ રજૂઆત કરવામાં આવી હતી. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે ભુજ શહેરના સામાજિક અગ્રણી કાર્યકર્તાઓ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
ભુજ શહેરની અંદર ભૂતેશ્વર વિસ્તારમાં અમુક સિટી સર્વે ઉપર ચડેલા મકાનો છે, અમુક સ્લમ વિસ્તાર છે. એ વિસ્તારની અંદર એક પોલીસ તંત્રનો આરોપીઓના મકાન તોડવા માટેની મુહિમ હતી. આરોપીઓના મકાન તોડવા માટે સરકારના કાયદામાં જો જોગવાઈ હોય તો તોડે, એમાં અમને કોઈ વાંધો નથી. અમે એનામાં સાથ સહકાર આપવા પણ તૈયાર છીએ, કારણ કે આરોપી અને ગુનેગારી ગુનેગાર છે, એ સમાજને ક્યાંક ક્યાંક ને ક્યાંક નડે છે. પણ વાત ત્યાં આવી કે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર સિટી સર્વેમાં ચડેલા છે નામો અને છતાં પણ એ તોડી રહી છે. એ કાયદામાં અમે કલેક્ટર સાહેબના કલેક્ટર સાહેબના અત્યારે રૂબરૂ મળ્યા અને એમણે કીધું જો સિટી સર્વેમાં ચાલેલા હોય તો આરોપીઓએ કે વગર આરોપીઓએ એ મકાન તોડવાનો અધિકાર નથી. બીજી વાત કે જે આરોપીઓ છે તે પોતાના કોઈ મકાન નથી, એ કોઈકના મકાનમાં ભાડે રહે છે અથવા તો કોઈક વિધવા માતા છે એના મકાનમાં રહેતા હોય છે, નથી એના નામનો કોઈ લાઇટ બિલ, એવા મકાનો પર તોડે છે. ત્યારે અમે આજે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા હતા તો સાહેબે પણ જે તે અધિકારી છે તેમને સૂચના આપેલી છે, છતાં પણ ક્યાંક ને ક્યાંક પુનઃ કિન્નાખીરી જેવું લાગી રહ્યું છે. તે માટે આપના માધ્યમ દ્વારા અમે વહીવટી તંત્રને અને પોલીસ તંત્રને પણ વિનંતી કરીએ છીએ કે ભાઈ આવી રીતે ન થવું જોઈએ, કારણ કે આજે ગુનેગારો ફક્ત સ્લમ વિસ્તારમાં રહે છે એવું નથી. ગુનેગારો હાઈ ક્લાસ બંગલાઓમાં અને વિવિધ વિસ્તારોમાં આજે દારૂના જે ધંધાઓ કરે છે એ કોઈ ઝૂંપડપટ્ટીમાં નથી રહેતો. એ જે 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 લોકો છે એ લોકો મોટા મોટા બંગલાઓમાં રહે છે. સારી રીતે સરખી રીતે જો આપને આરોપીઓને ક્યાંક ધકેલવાની વાત હોય તો બધાને સાથે રાખી અને તમે આરોપીઓને ડેમોલિશન કરવાનો રાખો. ફક્ત સ્લમ વિસ્તારમાં કે મુસ્લિમ વિસ્તારમાં કે દલિત વિસ્તારમાં ન કરો અને એવા એવા લોકોને ન કરો જે વિધવાઓ છે, પોતાનું કમાઈને પોતાનું ખાય છે. એનો દીકરો અગર આરોપી છે તો એનો ગુનો છે.
અગર કોઈ પતિ આરોપી છે તો એનો ગુનો છે, એનો ભાઈ ભાઈનો કે બાળકોનો ગુનો નથી. માટે વહીવટી તંત્ર આના ઉપર ધ્યાન દે. પોલીસ તંત્ર ફક્ત આરોપીઓના મકાન તોડવાની વાત છે ત્યાં સુધી અમે સમજીએ, પણ જો વિધવાઓના અને આરોપીના નામે કોઈ એમના સંબંધીઓના કે એના પરિવારને હેરાન પરેશાન કરશે, ના છૂટકે ગાંધી ચિંધ્યા માર્ગે અમારે જવાનો પણ આશરો લેવો પડશે. એકતાલીસ જણને નોટિસ આપી હતી, તેમાંથી બધા લોકો હાઈકોર્ટમાં જઈ આવ્યા છે, પણ કોઈ ગરીબ માણસ છે, વિધવા છે, જેને જાણ નથી, ખબર નથી, એ લોકો ત્યાં નથી જઈ શક્યા. જે છ જણ જ છે તેમાંથી બે તોડી પાડ્યા છે, બાકી ચાર તોડવાના બાકી છે. એના માટે રજૂઆત કરવા અને સમય માંગવા આવ્યા હતા.
ખાસ કલેક્ટર સાહેબ પાસે તો આજે માનવીય અભિગમ અપનાવી અને કલેક્ટર સાહેબ આ મુદ્દાને જે છે અત્યારે થોડોક સમય આપે, પરંતુ રાજ્ય સરકારની જે નીતિ છે કે એક આરોપી જે કદાચ જે તે વખતે કોઈ ગુનો કર્યો અને એ ગુનાની અંદર એને પોલીસે પકડ્યો હોય, પોલીસે એને કોર્ટમાં રજૂ કર્યો હોય, કોર્ટે એને જામીન આપ્યા હોય, જામીન ઉપર એ છૂટ્યો હોય, પરંતુ રાજ્ય સરકારના કેટલાક નિર્ણયો જે માત્ર લગભગ સોશિયલ મીડિયા ઉપર જ પ્રસારિત થયેલા છે, એવા ગુનેગારોનું લિસ્ટ પોલીસ દ્વારા બનાવી અને સંબંધિત વહીવટીતંત્રને આપી અને સંબંધિત વહીવટીતંત્ર દ્વારા નોટિસો પાઠવવાની જે પ્રક્રિયા અને પછી એ પણ નોટિસો પોલીસ જ પાઠવી રહી છે. એટલે દબાણ હટાવની એક તરફી આ જે ઝુંબેશ છે આરોપીઓ તરફની એ માત્ર પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહી છે. ત્યારે પોલીસે ખરેખર આ આરોપીઓ કેટલા સમયથી કઈ કઈ પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે, અન્ય કોણ કેટલા આરોપીઓ છે, જેટલા આરોપીઓનું લિસ્ટ પોલીસે બનાવેલું છે એ તમામ લિસ્ટ પોલીસે ખરેખર જાહેર કરી નાખવું જોઈએ. જાહેરાત આપી દેવી જોઈએ કે આટલા આરોપીઓ ગુનાહિત પ્રવૃત્તિમાં છે અને આટલા આરોપીઓના મકાન પાડવામાં આવશે, જેથી કરીને એ આરોપીઓ પોતાના બચાવમાં તમામ પ્રકારની કાર્યવાહી કરી શકે, પોતાનો બચાવ કરી શકે. સાથે જ જે રીતે પ્રશાસન આ જે નોટિસો આપી રહ્યું છે એ શુક્રવારે કેટલાક પરિવારને નોટિસો મળી, રાતના ભાગમાં પોલીસ કોન્સ્ટેબલ જઈને નોટિસ પાઠવી આવે છે, શનિ રવિ રજા હતી અને સોમવારે સવારે ડિમોલિશનની જે પ્રક્રિયા કરવામાં આવી છે એ ક્યાંક ને ક્યાંક ભારતીય બંધારણના સ્પષ્ટપણે ઉલ્લંઘનની પ્રક્રિયા છે, ગેરકાયદેસર છે. અને આરોપીઓને બચાવ કરવાનો જ્યારે એક બાજુ સુપ્રીમ કોર્ટ મોટા મોટા આરોપીઓને તક આપતી હોય ત્યારે આ ન જેવા ગુનાઓમાં સંડોવાયેલા આરોપીઓને જો બચાવની તક આપવામાં ના આવે તો એ બંધારણનું સ્પષ્ટપણે ઉલ્લંઘન છે.